ભાવનગરના સીતાફળ એમને એક નંબર. હું ભાવ વેચશો એલા સીતાફળ?
સીતાફળ અઢીસો, ત્રણસો, બસો, દોઢસો.
એટલે બધા વકલ આવે છે. ફરિયાદ કાના કે આમલાના? બાબરાના નથી ક્યાંક? ભલે લઈ જાઓ હોટલે ઠંડુ પાણી. પપનો ઓર્ડર આપ્યો છે. આ શેનું ગોડાઉન હતું? માલનું સેટિંગ કર્યું હું?
બે નંબરનું ગોડાઉન હતું.
ઓપેરા હાઉસ કઈ બાજુ?
આ બાજુ. આ કાચા પાકા મિક્સ. ઓપરેશન પતી ગયું.
ઓપરેશન સિંદૂર પાર.
બબે છત્રી મારી દીધી છે. દેશી પાણીની ટાંકી છે. કુવાનું કોઈ ગોડાઉન કઈ છે તૈયાર એલા?
કોકને એમ થતું કે હતું જ નહીં.
હા, બોલો બોલો.
છે.
ભાવનગરનો માલ અઢાર નંગની પેટી અઢીસો રૂપિયા, નીચેવાળી બસો રૂપિયા, ઉપરવાળી અઢીસો રૂપિયા. પાક પડી ગયો છે, ખાવાનું ચાલુ, વસ્તુ સારી આવશે. કઈ લઈ જવી? હાલે પકડ થઈ લંસરીએ મન પાક.
વીસ પાક જાઓ. અને ખાવાનું ચાલુ, કઈ ટેન્શન નહીં, પાક છે કે નહીં પાકે, કાળા પડી જાય કે પાક પડી ગયો. ચાર ચાર પાંચ પાંચ નંગ, છ છ નંગ જેવી પેટી, સાત નંગ, આઠ નંગ એવું પાકલ છે. આવ કાશી જોતી તો છે, આવ વીસ ઉપર રાખો ચાલો.